નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર રિતેશ પટેલ, શ્રીજી મેડિકલ હોસ્પિટલમાંથી. આજે આપને હું એક એવી સમસ્યા વિશે જણાવીશ જે ઘણી વખત નજરઅંદાજ કરવામાં આવે છે. એ છે શરીરમાં સોજો આવવો, કે જેને મેડિકલ ટર્મમાં ઈડીમા કહેવામાં આવે છે. ઈડીમા એટલે શરીરમાં પ્રવાહી જમા થવાથી સોજો આવવો, એને મેડિકલ ટર્મમાં ઈડીમા કહે છે. ઈડીમા એટલે કે સોજો શરીરના કોઈ પણ ભાગમાં આવી શકે છે, જેમ કે પગ, હાથ, ચહેરા પર અને પેટના ભાગમાં થતો હોય છે. શરૂઆતમાં એક ખાસ સમસ્યા જેવું લાગતું નથી, પરંતુ જે તેના તરફ ધ્યાન આપવામાં ન આવે તો એ લાંબા ગાળે ઇન્ફેક્શન થવું અથવા ચાંદુ એટલે કે અલ્સર પડવું અને હૃદય અને કિડનીની તકલીફો તરફ દોરી જતું હોય છે. એટલા માટે જો એડીમા એટલે કે સોજા આવતા હોય તો એની વહેલી તકે તપાસ અને નિદાન થવું જરૂરી છે. જો તમને પણ લાંબા ગાળેથી સોજા રહેતા હોય, ત્વચા ખેંચાતી હોય એવું લાગતું હોય અથવા તો વજન વધતું જતું હોય તો એની તપાસ કરાવવી જરૂરી છે. એટલા માટે ઈડીમા એટલે કે સોજાની તપાસ વહેલી તકે સમસ્યાઓને ઓળખવામાં મદદરૂપ કરે છે, જેના કારણે શરીરમાં છુપાયેલી બીમારીઓ શોધવામાં મદદ કરે છે. તો ચાલો મિત્રો, જો આપને અથવા આપના પરિવારમાંથી કોઈને પણ સોજા એટલે કે એડીમાની તકલીફ રહેતી હોય તો આજે જ એની નિદાન અને તપાસ કરાવીએ અને આપના અથવા આપના પરિવારનું સ્વાસ્થ્ય સુરક્ષિત કરીએ. Thank you. Stay healthy, stay happy.